છે ઘટના બની છે ડિંડોલી સાઈન પોઈન્ટના સામે નવ રથવાસમાં ઘટના એવી છે કે સાહેબ એક નાનો બાળક ત્યાં રમતું પોઈન્ટ ઘરના આંગણામાં રોડ પર ફોર વ્હીલર આવ્યો અને બાળકને સીધું ઉડાવી દીધો અમે એના પીછો કર અમે એનો પીછો કર્યો તો પીછો કરતા કરતા અમે પાટલી રાટલી સુધી નીકળી ગયા અમે આગળ તો ત્યાં આગળ જતા અમે ગાડી રોકવાની કોશિશ કરી અમારી ગાડીને બી ટક્કર મારી અને બીજો એક રાહદારી કાપો હતો

સરકારને શું કેવા અમે છીએ કે અમારા નાના બાળકને ન્યાય આપે સારામાં સારો ન્યાય આપે અમને કેમ કે નાનો બાળક છે બીજી વાર કદાચ આવા બેફામ હંકારતા ગાડી વાળા કે કોઈ બીજાને ને ચોંટ નહીં પહોંચાડે આવા ગાડી ને કડક માં કડક સજા થાય એવી અમે સરકાર પાસે માંગ કરીએ છીએ નમસ્કાર મિત્રો જનતા ન્યૂઝમાં આપનું સ્વાગત છે મેં ગૌરવ ગૌરવ મિસ્ત્રી આપણે ક્રિષ્ના હોસ્પિટલમાં આવ્યા છે આ તમે જોઈ શકો છો આ છોકરાની કેટલી ઈજા પહોંચેલી છે આકસ્માત કરીને પોલ વ્હીલ વાળા ભાઈને નાના છોકરા ઠોકીને ચાલો કેવો છે